સાત્વિક રેસીપીની વિડીયો સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કલ્પવૃક્ષ પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. આજે ખૂબ જ ટૂંકી છતાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ એવી રેસીપી બતાવવી છે, જે રેસીપી તમે સાંજે જરૂર બનાવી શકો અને સબ્જીની પણ જરૂર ના પડે એવી આ સરસ મજાની રેસીપી છે, જે મને પર્સનલી ખૂબ જ ગમે છે. જોકે મરચાં એ અથાણાના રૂપમાં આપણા દરેકના ઘરોમાં ખવાતા જ હોય છે, રાઈટ? પરંતુ આ વખતે જો મરચાં લાવો તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો, ખરેખર તમને ગમશે એવી મને આશા છે, અપેક્ષા છે. આપણે આપણી કલ્પવૃક્ષ યુટ્યુબ ચેનલ ઉપર સાત્વિક અને છતાં પણ વેજીટેરિયન એવી પાંચ હજાર વાનગીઓ શેર કરવાના છીએ, જેમાંની એક આ પણ વાનગી છે. ચાલો ઝડપથી બનાવી લઈએ આખા મરચાંની સ્વાદિષ્ટ વાનગી. રાધે રાધે. પ્રિયજનો, આજની આપણી આ રેસીપીની અંદર આપણે ઉપયોગ કરવાના છીએ મેથી. જી હા, મેથી આમ તો બધાને પ્રિય નથી હોતી, એનો સ્વાદ કડવો હોય છે એટલે બાળકોને કદાચ ન ફાવે, ન ભાવે, પણ આજે મરચાંની સાથે એનું કોમ્બિનેશન કરીશું તો ખરેખર અદ્ભુત આ રેસીપી તૈયાર થશે. મેથી સિવાય કોથમીરનો ઉપયોગ કરવાના છીએ. મોટા મરચાં આપણે લીધા છે, જે કદાચ ભાવનગરી મરચાં કહેવાતા હોય છે અને મોળા હોય છે ખાસ કરીને, તો એનો ઉપયોગ કરીશું. એ ઉપરાંત ચણાનો કરકરો લોટ લીધો છે અંદર ભરણ માટે. આ જગ્યાએ આપણે સેવ અથવા ગાંઠિયા હોય તો એ પણ ઉપયોગ કરી શકીએ છીએ. એ ઉપરાંત મીઠો લીમડો, વરિયાળી, અડદની દાળ મેં લીધી છે, એ પણ બહુ સરસ લાગે છે. એની સ્મેલ ને ટેસ્ટ છે એ ખરેખર ડિફરન્ટ હોય છે, એટલે આ રેસીપીમાં ખરેખર બહુ સારું લાગશે. તમે પણ અવશ્ય ટ્રાય કરજો. તેજાનાનો ઉપયોગ કરીશું અને સાથે સાથે સિંગદાણા, તીખા મરચાં અને સાથે આદુ અને દહીં છે એની ગ્રેવી આપણે બનાવીશું. બસ આટલી વસ્તુનો ઉપયોગ કરી અને આજે મરચાંની આ સુંદર અદ્ભુત વાનગી આપણે તૈયાર કરીશું. ભક્તો, સૌપ્રથમ મેથી કોથમીરનું કટિંગ કરી લીધું આપણે. ત્યાર પછી મરચાંની અંદર જે બીજ છે એના એ કાઢી લઈએ છીએ. તીખા ન હોય તો રાખી શકાય, પણ યુઝ્યુઅલી કેવું છે કે મરચાંના બીજ આપણે કાઢી નાખતા હોઈએ છીએ. આ મરચાં તો મોળા જ છે, છતાં પણ કાઢી લઈએ, કારણ કે આપણે અંદર મસાલો ભરવાનો છે. સાથે સાથે એક પ્રશ્નનું સમાધાન કરીએ. એક વ્યક્તિએ પ્રશ્ન પૂછ્યો હતો કે સ્વામી, તમે રેસીપીની શરૂઆતમાં બધી વસ્તુઓ દેખાડો છો તો શા માટે દેખાડો છો? એટલો ટાઈમ શા માટે બગાડવો જોઈએ? સીધી જ રેસીપી બનાવવાની શરૂઆત કરી દેવી જોઈએ ને? તો એનો ઉત્તર એ છે કે રેસીપી કોઈ પણ બનાવતી વખતે પહેલાં કેટલી વસ્તુઓનો ઉપયોગ આપણે કરવાના છીએ એ જો નિષ્કર્ષ કરી લઈએ, એ જો જોઈ લઈએ, પહેલાં બધું એક સ્થાન ઉપર એકઠું કરી લઈએ, તો કોઈ પણ રેસીપી છે એ બનાવવી ઇઝી સાબિત થાય છે. બાકી બનાવતી બનાવવાની શરૂઆત કરી અને પછી તરત જ બધી વસ્તુઓ શોધવા બેસીએ કે હવે આ નથી કે પેલું નથી કે હવે આ તો ક્યાં લેવા જઈશું, તો એ નો મજા આવે. એટલા માટે અમે પહેલાં જ બધી વસ્તુઓ શો કરીએ છીએ કે ભાઈ આજની રેસીપીમાં આટલી આટલી વસ્તુઓ ઉપયોગ થશે. હા, કોઈ વસ્તુ આપણી પાસે નથી તો કદાચ સ્કીપ કરી શકાય, પણ એન્ડ ઓફ the day આપણને ખ્યાલ હોવો જોઈએ કે આટલી વસ્તુનો ઉપયોગ આપણે થવાનો છે, આપણા ઘરમાં એટલી અવેલેબલ છે તો આપણે રેસીપી બનાવીશું. તો બસ એટલા માટે આપણે વસ્તુઓ દેખાડીએ છીએ. તમારું શું કહેવું છે આ બાબતમાં એ અવશ્ય તમે કોમેન્ટમાં જણાવજો. ફટાફટ આપણે મરચાંને અંદરનો મસાલો કાઢી લઈએ. પ્રિયજનો, આજની રેસીપીમાં ઉપયોગ થનારા તમામ શાકભાજી તૈયાર છે. મરચાંની અંદરથી આપણે મસાલો કાઢી લીધો છે, કોથમીર કટિંગ થઈ ગયું છે, મેથીની ભાજી કટિંગ કરી લીધી છે, સાથે મીઠા લીમડાના પાન, આદુ અને તીખી મરચી. બસ ચાલો હવે આપણે મસાલો અંદરનો જે છે એ તૈયાર કરીએ. થોડુંક તેલ લઈ અને આપણે ચણાનો જે કરકરો લોટ છે એને પહેલાં શેકી લઈએ છીએ. આ રેસીપીમાં અથવા તો ચણાનો કરકરો લોટ લેવાનો, અને એ નથી તો સેવ લઈ શકીએ છીએ, ગાંઠિયા પણ લઈ શકીએ છીએ. તો પછી એને આવી રીતે શેકવાની જરૂર નથી. સૌપ્રથમ અડદની દાળ નાખું છું, કારણ કે એ પાકતા થોડીક વાર લાગે છે. સારી રીતે એને રોસ્ટ કરવાની છે ધીમા તાપે. એક મિનિટ સુધી અડદની દાળને પકાવી લઈ, થોડીક કાળી થશે પછી નાખીશું ચણાનો કરકરો લોટ. સારી રીતે એને પકાવવાનો છે. ચણાના લોટને દોઢથી બે મિનિટ સુધી ધીમા તાપે પકાવતા પકાવતા હવે ટાઈમ આવી ગયો છે આપણી પાસે જે સિંગદાણા છે એનો. સિંગદાણાને સારી રીતે રોસ્ટ કરવાના છે. અડધી મિનિટ એને આપી દઈએ. ગેસની ફ્લેમને બંધ કરી દઈએ છીએ હવે આપણે, અને આટલા પૂરતું નમક નાખી દઈશું, લાલ મરચું પાવડર, હળદર પાવડર. ગરમ ગરમ છે ત્યાં સુધીમાં સરસ પાકી પણ જશે. ગરમ તેલ છે હજી અંદર, સ્વાદ અનુસાર, અને હળદર નાખીએ છીએ. ગેસની ફ્લેમ બંધ કરી દેજો, જેથી મસાલા છે આપણા દાજી ન જાય, બળી ન જાય, રાઈટ? હવે આને ઠંડુ કરી લઈએ, પછી મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અને હા, આ સ્ટેજ પર આપણે વરિયાળી પણ નાખી શકીએ છીએ, કારણ કે એને બહુ ઝાઝું પકાવવાની જરૂર નથી. તમે ચાહો તો તલ પણ નાખી શકો છો આમાં, પણ તલ આપણે પાછળથી વઘારમાં નાખીશું. હવે આને ઠંડુ કરી લેવાનું છે અને મસાલો આપણે તૈયાર કરીએ છીએ.
દળેલું જીરું થોડુંક નાખું છું. હોમમેડ ગરમ મસાલો છે, મેથીનું કટિંગ છે, કોથમીરનું કટિંગ, બે ચમચી દહીં લઉં છું બાઇન્ડિંગ માટે. થોડીક સ્વાદ અનુસાર શક્કર નાખીએ છીએ. ખટાશ માટે લીંબુનો ઉપયોગ હું કરું છું. તમે સ્વાદ અનુસાર દહીં ખાટું હોય તો લીંબુ ન નાખો તો પણ ચાલે છે. અને હવે સારી રીતે મસાલાને બાઇન્ડ કરી લઈએ. ચાર ચમચી તેલ ગરમ થશે એટલે રાઈ ફોડી લઈએ, જીરું ચટકાવી લઈએ, સફેદ તલ, તમાલપત્ર, મીઠા લીમડાના પાન નાખી ચલાવી લો. ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની છે. અને હવે દરેક જે આપણા મરચાં છે મસાલો ભરેલા એને સારી રીતે ગોઠવી લઈએ. એકાદ મિનિટ માટે ઢાંકણું ઢાંકી અને એને ધીમા તાપે શેકાવા દઈએ. પછી પાણીની છાંટ મારીશું અને ત્યાં સુધીમાં આપણે ગ્રેવી તૈયાર કરી લઈએ. થોડુંક તેલ લઉં છું મરચાં અને આદુને કકડાવવા માટે. તેલ ગરમ થશે એટલે મરચીને કકડાવી લઈએ. ત્યારબાદ આદુ, થોડુંક પાણી નાખીએ છીએ. દહીં આપણી પાસે જે છે એ નાખી દઈએ છીએ. અને મસાલો જે વધ્યો છે એ આપણે જાણી જોઈને વધારે જ બનાવેલો, કારણ કે આપણે એની ગ્રેવી બનાવી શકીએ, રાઈટ? તો હવે ધીમા તાપે સરસ રીતે ઘાટું કરી લઈએ. આ બાજુ આપણા મરચાં વરાળથી બફાઈ રહ્યા છે. જોઈએ છે તો થોડા પાકી ગયા એવું લાગે છે, આમ તો ઓલમોસ્ટ પાકી ગયા છે. થોડુંક પાણી નાખું છું ગ્રેવીને પાતળી કરવા માટે.